રામ વિના રઘુનાથ વિના અપના કોઈ નહીં. અદ્ભુત વાત કરી કબીર સાહેબે, વાત એ બહુ સાચી છે. દુલા કાગ એક જગ્યાએ બોલ્યા છે કે ભારતનો ભિખારી માગવા આવે તો દેવાય એટલું દેજો, પણ ન દેવાય તો રંજ ન કરતા. આ દેશમાં બે વર્ગ છે આપણા દેશમાં, ભારતમાં. એક અતિ શ્રીમંત જેને નાખે માગ નથી, અતિ ગરીબ જેને ખાવા કાંઈ નથી. બેના વિચારો હરખ્યા છો. સુખી માણસ એમ જ વિચાર કરે છે કે હું કરીએ તો ભૂખ લાગે, હું કરીએ તો ભૂખ લાગે, હું કરીએ તો ભૂખ લાગે. ગરીબો એમ જ વિચાર કરે, ભૂખ લાગે પણ હું કરીએ, ભૂખ લાગે પણ કરવું હું. જેને ખાવા ઘણું છે એને ભૂખ નથી લાગતી, જેને ભૂખ લાગે છે એને કાંઈ ખાવા નથી. બે દુખીના ડાળિયા છે. તો સુખી કોણ? આપણા વડવાઓ સુખી હતા. એક ડુંગળીના ગાંઠિયારે બે રોટલા ખાઈ જતા, પાણાનું ઉશીકું કરીને હુઈ જતા. ભૂખ લાગતી હતી, નીંદરે આવતી હતી. મારી તમારી પરિસ્થિતિ એ છે, એર કન્ડિશન રૂમ છે પણ ઊંઘ નથી આવતી. બત્રી ભાતના ભોજન છે પણ ભૂખ નથી લાગતી. ઓલા વિશ્વાસ હતો વડીલોને કે માના ઉદરમાં હોય 9 9 મહિના, જન્મ થાય એ પેલા માના હૈયામાં જે દૂધની વ્યવસ્થા કરી દે એ બટકું રોટલો ખાવા નહીં દે. આ વિશ્વાસે સુખી હતા. ધોરાજીની બજારમાં તમે મોટર લઈને નીકળશો કાલે સવારે તો હોર્ન મારશો, ઢોર હટી જાય, માણસ નહીં હટે. પછી ખપ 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 હાલ્યો જ જાય છે. એને બમ્ફર છે ખબર પડે કે મર્યો મર્યો નહીં, ભૂહાઈ જાય કોક દી કામ આવે. હે, એનું કારણ શું ખબર? કેપેસિટી ઉપરાંત ટેન્શન લઈને ફરે છે. હા, ઘણાય તો 24 કલાક ઇમરજન્સીમાં જ રખડે છે. લ્યો બસ, આ દેશ ઉપર કરજ વધી ગયું છે. તારી ઉપર કેટલું વધ્યું વિચાર કર્યો કોઈ દી? માટે રામ વિના રઘુનાથ વિના અપના કોઈ નહીં. પ્યાર કરી લે, પ્યાર કરી લે, શું કોઈ તારો યાર નથી. ભલા માણા, તું પ્યાર કરી લે, પ્યાર કરી લે, શું કોઈ તારો યાર નથી. પણ ગોતી લેજે, ગોતી લેજે, ભીતર છે ક્યાંય બાર નથી. ઘટમાં જ હાલે છે ઘડિયાળ અને તમે કાંડે બાંધીને કાં ફરો. પુરુષોત્તમ કહે પ્રાણિયા તમે ઘટ ભીતર જોયા કરો. મારે શું કરવાનું છે એ જોવાનું છે, કોક હું કરે છે એનું જોવાનું નથી. એટલે તો બેફામ તો કેટલું થાકી જવું પડ્યું, નહીતર જીવનનો માર્ગ છે ઘરથી કબર સુધી. બહુ ટૂંકો રસ્તો કાપવાનો છે, પણ આડા ધક્કા થકવી દઈએ. આ બીજાનું લઈને બેઠા હોય ને એમાં ઘણા નથી વાતો કરતા ફલાણા ભાઈ ઘઉં હારા થયા, આપણે ક્યાં હારા થયા, નહોતા થવાના કેમ થયા છે?
ન થાય. ફલાણા મહેનત કરી છે ને ઘઉં ન થાય. તારી જેમ સુલાની આગમણીમાં ટાંગા ભરાવીને બીડીઓનો હાંધા નથી કર્યા એને. મહેનત કરીને તો ફળ મળે ને ભાઈ. હે, ગીતાએ એમ કીધું છે કે કર્મ કર, ફળ દેવું ન દેવું મારા હાથની વાત છે. હે, બસ આને તો બીડીયું ખેંચવ્યું. હા હા હા, મેં એક જણાનો હોકો પીતા જોયો. હોકો ઓસરીમાં પીડ્યો તો નોઝલ લાંબી કરીને ફળિયામાં બેઠો હતો અને આમ અવળું જોઈને ગુડડાટી બોલાવે રહ્યો. મેં કીધું આમ કેમ? મન કે વ્યસનથી શેટા હારા. આવા તો અરથ કરે પાછા. 10,000ની મેદની બેઠી હોય, એમાં કડક શબ્દોમાં સૂચના આપી હોય કે બીડી પીવાની સખત મનાઈ છે, અને બીડીનો બંધાણી વિષયમાં બેઠો હોય. હવે બીડીની કિંમત હું ફૂકલ પાંદડાનું ભૂંગળું, પણ એની તાકાત તમે જોઈ છે? 3.5 મણની કાયાને બહાર કાઢ્યો. હાલ ઉઠ, ઉભો થા, બહાર નીકળ ને મને પી. અને આ હાયલો જાય જણ જેવો જણ હો, ગદબરીમાં બકરી હાલી જાય એમ. હા હા હા, વ્યસને માણસને પરાધીન બનાવી નાખ્યો. પછી ચા હોય, બીડી હોય, દારૂ હોય, વ્યસન તો આપણા મહાપુરુષો એમ કીધું સત્શાસ્ત્રોનું રાખો, ધર્મનું રાખો, નીતિનું, દાતારીનું હોય. હે, મને કિશોરભાઈ રમેશભાઈ વાત કરતા હતા કે સુકન અપસુકનમાં મા એમના માતુશ્રી બહુ માનતા એમ. હાવ સાચી વાત છે. એક કવિ એમ કે કવિ એટલા બધા છે, એમ એક રાજાને એમ થયું કે ચારણના ચાર દીકરાને જન્મથી તમે જેલમાં પૂરી દો, જન્મથી, અને કવિ જન્મે છે કે કવિ બને છે એ મારે જોવું છે. એટલે ચારણના ચાર દીકરાને જન્મથી આમ કેદમાં પૂરી દીધા ભાઈ. જગતની કોઈ હવા ન્યા ન જાય. અને 20-20 વર્ષના થયા ને એટલે ચારેયને બહાર કાઢ્યા રાજાએ. અને પેલાને એક એકને પૂછ્યું કે હું પૂછું એનો જવાબ આપજો. એટલે કવિ જન્મે છે કે કવિ થવાય છે? એટલે પૂછ્યું એકને બારો કાઢી, કુશળમાં કુશળ? એટલે એને દોહો કીધો, કુશળ નહીં ડેરા ડુંગરા, કુશળ નહીં ધરતીની આબ, તો માનવિયા કુશળ કહા છે, ઓ તો પાણી હુંદા ગાભ. મહારાજ, ડેરા ડુંગરાને જો કુશળતા ન હોય તો આ માનવનો દેહ એમાં કુશળતા ક્યાંથી હોય? હે, જાઓ દીધો ને બીજાના દીધો. કુશળ તો કે આવતડાને છીક્યો પછી દીધો રોય, અમે એવે હકને આવ્યા રાજા કુશળ ક્યાંથી હોય? માનવ ઉદરમાંથી બાળકનો જન્મ થાય એટલે પેલી છીક આવે છે એમ કહેવાય છે. છીક આવે પછી રોવા માંડે, ઉવા ઉવા, તું ક્યાં હું ક્યાં, તું ક્યાં હું ક્યાં, પછી થાય. પેલા છીક આવે. છીકને આપણે અપશુકન ગણીએ છીએ. અપશુકન સુકન છે હો, પણ એ કુદરતી થાય તો ઊભા ન કરાય.
સુકન કોને કહેવાય? આપણે હાલીએ ને કોક એમ કે દહીંને રોટલો ખાઈને જાવ ને એ સુકન કહેવાય. પણ કાલ બાર ગામ જાવું ને સાંજે જમવીને બેઠા હોય એને ઊભા કર્યા કહેવાય. તમે ડેલી બહાર નીકળો અને દીકરી હામી જડે એ સુકન કહેવાય. અને ઘણા તો દીકરીને દોહ્યું દઈને દુકાન મોકલે કે હું બહાર નીકળું એટલે મારે હામી આવી છે, સુકન લઈ લઉં એમ. દસિયા જેટલો લાભ જડ્યો એમાં. પણ ઘણા એને મેં જોયા લ્યો, આમ ડેલી બહાર નીકળે ને પછી આમ સુકન આવે આમ આમ જોવે, સારી કરે, પછી કે ઓલી ગાને મારો તો લાકડી આની કરે, ઝીકો ઝીકો બડો ઝીકો એક, એટલે હું ગાને બડો મારે એટલે ગા આમણી આવે ને ભાઈ સુકન લઈએ એમ. ખટારામાં ભરડાઈ નહીં જાય ક્યાં આવા સુકન લે એના કરતા. ઘણા તો હાલ્યા જાય ને પછી મીંદડી આડી ઉતરે એટલે તરત જ કે આહો મીંદડી આડી ઉતરી. પણ મીંદડી આડો તું ઉતર્યો જોયું? મીંદડી મરી ગઈ હોય કોઈ ભાડમાં બિચારી. તો આપણા સુકન કોકને થાય કે ન થાય એની રંજ ન, એનો રંજ ન કરતા, પણ અપસુકન થાય એવું જીવન ન જીવવું જોઈએ એમ આપણા મહાપુરુષો કહે છે. એટલે કીધું રામ વિના રઘુનાથ વિના. હજી આમાં હજી સારવાર ચાલે છે? આમ કેસ કમ્પ્લીટ થઈ ગયો છે? હે? અચ્છા, ઓહો, એમ છે કે હા, ઘટે છે. હા, સરસ, તો વાંધો નહીં, બસ. નકર શું છે આમાં ઘણી વાર પથારી કરતા હવાર પડી જાય હું કઈ એમ. રામ વિના રઘુનાથ વિના. અને એ કડી મને બહુ ગમી. હા, જટા પછાડી પત્ની કહે મારી જોડી કોણે તોડી, કહત કબીર જેણે જોડી એને તોડી. અખિલ બ્રહ્માંડના માલિકની રચના અદ્ભુત છે. તો એ માનું રૂપ છે. મા ઈ મા છે, બીજા વગડાના વા છે. 52 52 અક્ષરની માલિપા જો માનો અક્ષર ન હોય તો 52 52 અક્ષર નકામા છે. અને ગામડાની બહુ મજાની કહેવત છે કે કોઈ પણનો બાપ મરજો પણ મા ન મરજો. મા અમૃતનું ઝાડ છે. જાલગી મલિન મા ચાલગી પરમેશ્વર પણ પશુ રહ્યો. એ જાયો જસોદાને પછી કાન કહેવાનો કાગડા, જ્યાં લગી મલિન મા ત્યાં લગી પરમેશ્વર પણ પશુ રહ્યો. ભાઈ છત્રપતિ શિવાજી એના મા જીજાબાઈ જયારે ગુજરી ગયા ત્યારે શિવાજી 6 મહિનાનું છોકરું રોવા માંડ્યા હો. કોકે એમ કીધું, શિવાજી તમે તો હિંમત રાખો. તેથી ભારત વર્ષનો છત્રપતિ શિવાજી એટલું બોલ્યા હતા કે મને છત્રપતિ શિવાજી ઘણા કહે, મને મહારાજ શિવાજી ઘણા કહે, પણ શિવા હુઈ જાય કેનારી હોય કે આસ. માનાજી તુકારાની મીઠપ છે ને, હે પૃથ્વી ભણશે પધારો, બીજાને ભણશે બાપ, પણ માં તારો તુકારો મને ક્યાંય ન મળે કાગડા. માનાજી તુકારાની મીઠપ છે ને. મોટી મારડ કે પીપળિયા કે આજુબાજુનું ગામ તમે જોજો, આ તો એક કુબામાં રહેતી હોય માં હોય, ભાતે ભાતે જેને થીગડા હોય, વિધવા જીવન જીવતી હોય, અને દીકરા હાથમાંથી 5 રૂપિયાની નોટ જટીને ધોરાજી વયો જાય, પોતે આખો દી એમને કાઢી નાખે. અને હાજે દીકરો ન આવે એટલે ગામના પાદરમાં આમ નેજુ માંડીને જોતી હોય, મારા દીકરાને ભાલ્યો કોઈ, હવારનો વયો ગયો હજી નથી આવ્યો. આહા હા, ઈ માં. હે, ટીવીમાં જોયું છે ને, ગયા રવિવારે ને આગલે રવિવારે ભારતનો ભીષ્મ જેથી ધરતી ઉપર ઢળી પડ્યો બાણસૈયાની પથારી ઉપર, તે માં ગંગાએ આવીને ખોલામાં માથું લઈને એટલું કીધું, અબ ચલીએ બેટા મેરી સાથ. પછી ભીષ્મની માં હોય કે મારી અને તમારી કુબામાં ઝૂંપડામાં રહેનારી માં હોય, મા ઈ માં છે. કોઈ પણ માં મરણ પથારી પડી હોય તમે જોજો, જમને જીવને વાદ હલતો હોય, નાડ્યું તૂટતી હોય, નાજીને એટલું પૂછજો કે માં તમને કોની ચિંતા થાય, તો શું કહેશે ખબર? મોતે નાડ્યું માંડ્યું જમ જડાફા ખાય, તો એને છોરુની ચિંતા થાય, એને કેમ વિહરીએ કાગડા. હે, મારા છોકરાઓનું શું થાય છે? આ માં છે, અદ્ભુત માં છે. એટલું નહીં પણ કોઈ ટાંકણાથી ઘાટ ઘડી શકાય. ભાઈ, કોઈ ટાંકણું લઈ જયપુરના તમે કારીગરને કહો એટલે આ બે મૂર્તિ કરી દે, રામદેવ પીરની, રામચંદ્રજીની, હનુમાનજીની. કોઈ ચિત્રકારને કહો એટલે દિવાલની ઉપર કૃષ્ણની ચિત્ર ચિતરી દે કે શંકર ભગવાનનું ચિત્ર ચિતરી દે. હીરાને આપો એટલે તોલ કરી શકાય, ત્રાજવે હીરાને તોલી શકાય, સોનાને તોલી શકાય, રૂપાને તોલી શકાય. પણ એમ કહેવાય છે કે એકનો ઘાટ નથી ઘડાતો, એકનો તોલ નથી થતો. ઈ કોણ? કે કોઈ તાકણે ઘાટ ઘડાઈ નહીં, કોઈ ત્રાજવે તોલ તોલાઈ નહીં, કોઈ ત્રાજવે તોલ તોલાઈ નહીં, કોઈ તાકણે ઘાટ ઘડાઈ નહીં. આખી દુનિયામાં મુલવાઈ બધું, પણ માના હૈયાને મુલવાઈ નહીં, માના હૈયાને મુલવાઈ નહીં. આ ત્રાજવે તોલ તોલાય નહીં, કોઈ તાકણે ખાટ ઘડાય નહીં, આખી દુનિયામાં મૂલવાય બધું, પણ માના હૈયાને મૂલવાય નહીં, માના હૈયાને મૂલવાય નહીં. પછી વિધવા બાઈ છે, એક દીકરો છે, ઉંમર નાની છે, પરિસ્થિતિ શું છે? આબુ હતો, નીચે ધરતી હતી, એને ચારે કોર અંધકાર હતો, એને યુવાનીનો પડકાર હતો, એને યુવાનીનો પડકાર હતો. પછી એને પતિ સાથે મરી જાવું હતું, તેમ છતાંય જીવવું પડતું હતું, કારણ એના ખોળામાં બાળક રમતું હતું, એના ખોળામાં બાળક રમતું હતું, એના ખોળામાં બાળક રમતું હતું. મરી જવું તું પણ મરવું નથી, કારણ મારા દીકરાને મોટો કોણ કરશે એટલા ખાતર. ઈ માં, માનો પ્રેમ મારા અને તમારા માણામાં હોય એવું નથી, જનાવરમાં એવો હોય છે. એ તો એની ભાષા આપણે સમજી શકતા નથી. કુંજુ આવે છે આપણા દેશમાં, કુંજુ દરિયામાંથી અમુક ઋતુ આવે ત્યારે એ કુંજુને જ્યારે એમ કહેવાય છે કે પારાથી આમ પાંજરામાં પૂરી દીધી, પછી કકલાટ કરતી હતી. શું કહેતી હતી કે અમ બચલા તણી આખું તેદી નહોતું ઉઘડ્યું, અમને જાવા દે જીવત્યું એકવાર જોવા મુખડ્યું. વીર શિકારી હાંભર અમારા દુઃખની દાટડિયું, પોટા પરદે હણ તણા અમારી જોહે વાટડિયું. અને એક કામ કરીશું, ડોક લાંબી કરી કરીને કકલે કુંજળિયું કે ઉડીને પાછી આવીશું પછી ચીરજે ચાંબડિયું. અમારા ચામડા ચીરી નાખશે પણ અમારા બચલાને મળી આવવા દે. પશુમાં પ્રેમ છે. હરણી જંગલમાં ચારો ચરવા ગઈ અને આમ પારાથીની નજર પડી, પણ નજર પડતા તો ઠે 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 કરતું બાણ ચડાવ્યું, બાણ છોડે પાલા પારાથી એટલું એટલું કીધું પારાથીને હરણીએ કે મારી નાખે એમાં વાંધો નથી, પણ તાજા જન્મેલા બે બચલાને બખોલમાં મૂકીને આવીશું અને ઘૂંટડો ધાવણ ધવરાવ્યો કે પાછી તું નહીં આવે, કે ન આવું તો મારો કલયુગમાં અવતાર થાય. હે, આ યુગના એને સોગન હરણી ખાધા છે.
પણ આવીશ તો ચોક્કસ આવીશ, પણ ધાવણ ધવરાવી આવું. એ બે બચલાને ધવરાવવા માટે બખોલમાં ગઈ હરણી. બે બચલા એટલું બોલ્યા, કેમ ભૂખે પેટે આવી માં? બેટા, તમને ધાવણ ધવરાવવા આવી છું. કેમ? કાળના કોળિયામાંથી છટકીને આવી છું. પારાધીને એક વચન આપીને આવી છું. કેમ? અમે ધાવણ નહીં થાવી. શું કામ? તારા ધાવણ ઉપર કાળનો પડછાયો પડી ગયો છે. અમે તારી હારે આવશું. પારાધીને એકરાર કરીને કહેશું કે પેલા અમને મારીને પછી અમારી માને મારે. હરણી કીધું, પણ વેણ આપણું જાય છે? ના, ન જાય. છોકરા હાલી નીકળ્યા હારે ભાઈ. અને આમ પારાથી સામે બાણ ચડાવી. પેલા એક બચલું આગળ આવીને એટલું બોલ્યું, પારાથી પેલા અમને મારી નાખજે. કેમ? અમારી માને પછી મારજે. શું કામ? અમારી માને મોરી મારી નાખીશ તો અમે અમારી માને સ્વર્ગમાં નહીં ગોતી શકીએ. હા, પણ અમને મોરી મારી નાખીશ તો અમારી મા અમને સ્વર્ગમાં ગોતી લે છે. એ મા છે. એટલું નહીં, પણ 2 વર્ષ પહેલાનો એક શિવરાતના મેળાનો પ્રસંગ કહું. એક બાઈ શિવરાતના મેળામાં મેળો કરવા માટે આવેલી. ગરીબ બાઈ હતી, ભાતે ભાતે થીગડા હતા, ઝૂંપડામાં રહેનારી હતી. મેઘાણીએ લખ્યું છે ને કે હાથ માળની હવેલીમાં રહેનારા ચમરબંધીઓ, કોક દીક ઝૂંપડાની મારી પાસે નજર કરો, તમને ખબર પડે કેટલી ખાનદાની પડી છે. એ આમ દીકરાને તેડીને શિવરાતનો મેળો કરતી હતી. આમ એક એક દુકાનેથી આમ પાસ થતી હતી. એ દીકરો એમ કહેતો હતો કે માં, એક રમકડું મને લઈ દઈશ. તેથી મેળો કરવા આવનારી બાઈના ખિસ્સામાં એક પૈસો નહોતો, પણ દીકરો રાજી રહી. આખી જગત મેળે જાય છે એટલે હું એ જાઉં. ખોટે ખોટે એમ કહેતી હતી કે બેટા આગળથી લઈ દઈશ તને હું. બીજી દુકાન આવી, માં આ એક મને પોપટ લઈ દે ને. ખાખમાં બેહાડીને ફરતી હતી. શું માનું ઋણ છે ભાઈ, માનું ઋણ કોઈ દી દીકરો ચૂકવી શકે નહીં. આંખમાં હું આવે, દીકરાને ખબર ન પડે, એમાં હુણા પાડી નાખે. ત્રીજી દુકાન આવી, માં હવે આ એક ઢીંગલી મને લઈ દે ને. એની પાછળ એક સજ્જન માણસ વયો જતો હતો, શ્રીમંત માણસ. એને એમ થયું કે આ મા દીકરો ગરીબ છે, મેળો કરવા આવ્યા છે, હું જોઉં છું ક્યારનો એક એક દુકાનના બાના બતાવે છે, એની માના ખિસ્સામાં પૈસો નથી, એટલે એમ કહે છે કે આગલી દુકાને લઈ દઉં. એટલે બાજુમાં જઈને એટલું બોલ્યો એ માણસ, શ્રીમંત સંસ્કારી માણસ, બેન આ ઢીંગલી તારા દીકરાને લઈ દે, હું પૈસા આપી દઈશ. હે, હું આપી દઈશ. તેથી શિવરાતના મેળામાં ઉભેલી બાઈ એટલું બોલી હતી કે ના ભાઈ, હું તમને ઓળખતી નથી. કે બેન ન ઓળખતી હો તો કાંઈ નહીં, હું તારો ભાઈ છું, તું મારી બેન છો, અને ઢીંગલી દઈ દે, પૈસા હું આપી દઈશ. તેથી ઈ બાઈ એટલું બોલી હતી કે ના બાપા, તમે પૈસા આપો ને મારો દીકરો ઢીંગલી લે ને આ દુનિયા જોવે તો હું સમજે લોકના સાગર વિશે કોઈ નાવથી તરસ્યો નહીં. દો રંગની દુનિયા તણા ધોખા કદી ધરશો નહીં. બાપ અવળા વિચારો કરે એના કરતા મારે ઢીંગલી નથી લઈ દે, હું આગળથી લઈ. આટલી જ આ ચર્ચા કરે એ શ્રીમંત બાઈ અને છોકરો, એમાં કોઈક ઢોર પડ્યું મેદનીમાં, મેળામાં, એ બે ભાગ પડી ગયા મેળાના. બન્યું એવું, માન દીકરો નોખા પડી ગયા. એક મેદનીમાં મા જતી રહી, બીજી મેદનીમાં છોકરો જતો રહ્યો. પણ છોકરો જે મેદનીમાં ગયો 3-4 વર્ષનો, મા મા મીંડો કરવા, ત્યાં જોલો શ્રીમંત માણસ ગયો. દુકાન પણ એ જ જગ્યાએ હતી. અને તરત જ તેડી લીધો. શ્રીમંતને એમ થયું કે ના, હવે આને હું બિચારાને લઈ દઉં. એ તેડી લીધો શ્રીમંત માણસે. તેડીની દુકાને જઈને એટલું કીધું કે લે બેટા, કઈ ઢીંગલી જોઈ છે? તેથી દીકરો એટલું બોલ્યો તો ઢીંગલી નથી જોતી, મને મારી માં જોઈ છે, મને મારી માં જોઈ છે. ઈ જે માં છે એ અમૃતનું ઝાડ છે. મોટા કરીને માં તારે ખોલેથી અમને કહતા કર્યા, તો પાછો ખોલો ખૂંદવાને અમને કરીને બાળક કાગડા. મોટા કરીને માં તે તારે ખોલેથી અમને કહતા કર્યા. જીવતી બેનના જીવન ને તો આપ જોઈ રહ્યા છો. ગરીબોને માટે કેટલી લાગણી એને, કેટલું ઈશ્વરમાં ધ્યાન એનું, એના દીકરાઓમાં સંસ્કાર હું તમે જોઈ રહ્યા છીએ. બધા મિત્રો જે વાતો કરે છે આપણે જોઈએ છીએ, કારણ એ માની પવિત્રતા એમાં આવી છે. માવતરની પવિત્રતા સંતાનોમાં આવે છે. એ પછી જગત જનની મને તમને જન્મ દેનારી જનેતા હોય, પછી અખિલ બ્રહ્માનું સંચાલન કરનાર પરમેશ્વરી હોય, પછી એમાં નાગબાઈ હોય, ખોડિયાર હોય, રાંદલ હોય, જે શક્તિને તમે માનતા હોય. એથી આગળ વાત કરું તો રામાયણની સીતા હોય કે મહાભારતની દ્રૌપદી હોય, એ પણ શક્તિનું રૂપ છે. અલગ અલગ રૂપ લઈને આવ્યા છે રક્ષણ કરવા માટે. ભારતનો જયારે પુરુષ ધ્રુજ્યો છે ત્યારે ભારતની શક્તિ આગળ આવી છે અને એણે એમ કીધું છે કે ના, હું તને રસ્તો બતાવું છું. અને બતાવે રસ્તો. અને કેટલું સહન કર્યું છે શક્તિઓ ભારતની. આખી હરિશ્ચંદ્રની વાર્તામાંથી તમે તારામતીને લઈ લ્યો, આખી શેઠ સગાલસાની વાર્તામાં તમે ચંગાવતીને લઈ લ્યો, આખી રામાયણમાંથી તમે સીતાને લઈ લ્યો, અને આખા મહાભારતમાંથી તમે દ્રૌપદીને લઈ લ્યો. એટલે પુસ્તકો નથી મિત્રો, એ પસ્તી થઈ જાય. હા, હરિશ્ચંદ્રએ સહન નથી કર્યું એટલું તારામતીએ સહન કર્યું છે. એ રોહિતની લાશને લઈને જેથી શમશાનમાં અડધી રાતે બાઈ ગઈ હશે, અયોધ્યાની મહારાણી. એ આમ રોહિતને એમ કહેવાય છે કે શમશાનની માલિપા લઈ અને દાન દેન દે, એ પેલા તરવાર વિંજાણી. હરિશ્ચંદ્રએ કીધું કે મારું દાન આપો. તારામતી કે પણ આ આપણો દીકરો છે, કે દીકરો ભલે હોય, મારી નોકરી છે. બોલો, ઈ અડધી રાત કેવી છે? હરિશ્ચંદ્ર તારામતીનો સંવાદ થયો છે તારે વિશંભર હલી ગયો છે ભાઈઓ. હે, એ જ વાત રામાયણમાં સીતાએ સહન કર્યું છે એટલું રામે સહન નથી કર્યું. 14 વર્ષનો વનવાસ પૂરો કર્યા પછી અવધમાં રામ પધાર્યા એટલે લક્ષ્મણને બોલાવીને એટલું કીધું હતું કે સીતાને વનમાં મૂકી આવો, એક ધોબીના શબ્દો ઉપર. હવે લક્ષ્મણને એમ તું કેમ મૂકવા જવા મારે? એટલે બાનું બતાવ્યું, માતાજી તો હા, ઋષિ મુનિઓના દર્શન કરવા જાવું તમારે આવવું? કે હું આવું પણ મને રામ રજા દે થયો ને, કે હું રજા લઈને આવ્યો છું એમ? તો હા. રથમાં બેહી ગયા. એ રથમાં સીતાજી બેહી ગયા. લક્ષ્મણ મૂકવા જાય, બરોબર મધગરીમાં ગાઢ જંગલમાં રથ આવ્યો. હવે લક્ષ્મણ વિચાર કરે છે કે મારે સીતાજીને કેવું કેમ કે રામે ત્યાગ કર્યો છે હું મૂકવા આવ્યો છું. શેષાઈ અવતારો, દિક્પાલોના હાથમાંથી ધરતીના છેડા છૂટી જાય એવો શેષાઈ અવતાર, પણ હાથમાં ઘોડાની લગામો રહેતી નથી ભાઈ. આડાવળો રથ મીડ્યો જવા. સીતાજીને એમ થયું, લક્ષ્મણ કેમ અસ્થિર છો તમે આજ? રથને ઉભો રાખી લક્ષ્મણ હેઠા ઉતરી ગયા. એટલું પૂછ્યું નીચું જોઈને ધરતીને, હે ધરતીની દીકરી, રઘુકુળની રાણી, અખિલ બ્રહ્માનું સંચાલન કરનાર શક્તિ, રામે તમારો ત્યાગ કર્યો છે, હું મૂકવા આવ્યો છું તમને. એ અવળું જેમ જ્યાં લક્ષ્મણજી બોલ્યા, આ તો સીતાજી રથમાંથી નીચે ઉતરીને એટલું બોલ્યા હતા કે લક્ષ્મણ, રામે મારો ત્યાગ કર્યો છે? હા, પણ કે મારા હામું તો જુઓ. તો રામની હાજરીમાં કોઈ દી જોયું નથી, આજ ગેરહાજરીમાં કેમ જોવાય? રામની હાજરીમાં નથી જોયું લક્ષ્મણે. રાવણ જયારે સીતાનું હરણ કરી ગયો ત્યારે દરેક અલંકારો સીતાજી નાખતા ગયા હતા. શું છે અલંકારો ઉપર રામ મને ગોતો આવે, ક્યાંય હાર નાખી દે, ક્યાંય ઝાંઝર નાખી દે, ક્યાંય કાનના કુંડળ નાખી દે. એ તમામ વસ્તુ જડતી હતી રામને. ઈ રસ્તે રસ્તે રામ જતા હતા ગોતવા માટે. પણ હાર ને ઝાંઝર ને કુંડળ ને બધા એક ઝાડને નીચે મૂકીને રામે પ્રશ્ન કર્યો તો લક્ષ્મણ, આ હાર સીતાજીનો છે કે નહીં? શેષાઈ અવતાર લક્ષ્મણ જવાબ આપે છે, રાઘવ, હારની ખબર નથી, પણ આ ઝાંઝર મારી માં જાનકીજીના છે. હે, ઝાંઝરને ઓળખો છો? હા. હારને કેમ નથી ઓળખતા? કે મેં હામે કોઈ દી જોયું નથી, માટે હાર કોઈ દી જોયો નથી. પણ હું રોજ પ્રભાતના પોરમાં મારી માને પગે લાગવા જાવતો એટલે હું ઝાંઝર કાયમ જોતો. આ ઝાંઝર તો મારી માં જાનકીજીના છે. એ રામની હાજરીમાં નથી જોયું, ગેરહાજરીમાં કેમ જોવાય? અને તેથી સીતાજીએ એટલું કીધું તું, કલ્પના કરી લેજો મિત્રો, રામે નથી સહન કર્યું એટલું સીતાએ સહન કર્યું છે કે લક્ષ્મણ સામે ન જુઓ તો કાંઈ નહીં, સીતા તજી શણગાર પ્રેમે વલકર પહેર્યા.
સીતા તજી શણગાર પ્રેમે વલકર પહેર્યા, વનની લીધી વાટ એને કફની પહેરીને કાગડા, મુનિ વિશ્વામિત્રે જોયેલ જેના જોશ, સીતાને સંતોષ કરીને ભાલ્યો કાગડા. સીતાજી બોલ્યા હતા, લક્ષ્મણ સામે ન જુઓ તો કાંઈ નહીં બાપ, મારી કોઈ ચિંતા ન કરતા, પણ સામે ન જુઓ તો કાંઈ નહીં, પણ કાન તો માંડો, મારે બે વાત કરવી છે. એ બે વાત સીતાજીની લખે છે કવિ દાદ અને રજૂ કરે છે દિવાળીબેન ભીલ. લક્ષ્મણ ઘડીક તો ઉભાર્યો મારા વીર, ખોડલાની વાઘુ તમે ઝાલો રે, કરવી છે મારે રાઘવના દલડાની વાત, થોભાવો રથડો ઠાલો રે. આ ગીત લઈને આવે છે દિવાળીબેન ભીલ.